કરવામાં આવ્યું છે. આ બાંધકામને તોડી પાડવા માટે તંત્ર મક્કમ બન્યું છે, એટલા માટે જ્યાં જુઓ ત્યાં બુલડોઝર ચાલી રહ્યા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. તેવામાં રાજકોટના પૂર્વ શહેર પ્રમુખ કમલેશ મીરાણીએ પોતાના ગેરકાયદેસર બાંધકામ પર જાતે જ બુલડોઝર ફેરવી દીધું. જી હા, રાજકોટમાં બુલડોઝર ફરે તે પહેલા સ્વયં બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. પૂર્વ શહેર પ્રમુખ કમલેશ મીરાણીની ઓફિસને તોડી પાડવામાં આવી. સાધુ વાસવાણી રોડ પર 34 ચોરસ ફૂટથી વધુ બાંધકામ કર્યું હતું. હાલ ઓફિસ ખાલી કરવાની થઈ રહી છે કામગીરી. મહાનગરપાલિકાની જગ્યામાં બાંધકામ કરવામાં આવ્યું હતું, જો કે જાતે જ આ બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે.
ગેરકાયદેસર બાંધકામ ઉપર મનપા દ્વારા બુલડોઝર છે તે ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે સાધુ વાસવાણી રોડ પર આવેલો જે આ કોમ્પ્લેક્સ છે તે પૂર્વ શહેર પ્રમુખ કમલેશ મીરાણી છે તેના દ્વારા બનાવવામાં આવ્યો હતો. જ્યારે આ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યો હતો ત્યારે જે માર્જિન માટેની જગ્યા છે તે છોડવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ માર્જિન માટેની જે જગ્યા છોડવામાં આવતી હોય છે તે જગ્યા ઉપર જે તે સમયે તે શહેર પ્રમુખ હોવાથી આજે માર્જિનની જે જગ્યા છે ત્યાં પોતાની ઓફિસ છે તે ગેરકાયદેસર રીતે ખડકી દીધી હતી. આ વાત રાજકોટ મહાનગરપાલિકાના ધ્યાનમાં આવતા સૌપ્રથમ કમલેશ મીરાણી જે શહેર પૂર્વ પ્રમુખ છે તેને નોટિસ ફટકારી હતી, પરંતુ તેના દ્વારા જે આ બાંધકામ છે તે દૂર કરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક જે આખરી નોટિસ છે તે મોકલવામાં આવી હતી અને મનપાનું બુલડોઝર પહોંચે અને મનપાનું બુલડોઝર પહોંચે અને બાંધકામ દૂર કરે તે પહેલાં જ ખુદ કમલેશ મીરાણી છે કે જે શહેરના પૂર્વ પ્રમુખ છે તેના દ્વારા અત્યારે આ બાંધકામ છે તે દૂર કરવામાં આવ્યું. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ 35 ચોરસ ફૂટ જેવી જગ્યા છે તેમાં તેને પોતાની ઓફિસ છે તે રાખી હતી. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે લોખંડના સેક્શન વડેનું જે આ બાંધકામ છે તે કરવામાં આવ્યું હતું. જે માર્જિન માટેની જે જગ્યા છે તે છોડવામાં આવતી હોય છે. કોર્પોરેશનના નિયમ મુજબ તમે કોઈ પણ જગ્યાએ જ્યારે કોમર્શિયલ કોમ્પ્લેક્સ અથવા એપાર્ટમેન્ટ ખડકતા હો છો ત્યારે તેની માર્જિન માટેની જે પાર્કિંગ માટેની જગ્યા છે તે છોડવામાં આવતી હોય છે, પરંતુ જે આ માર્જિનવાળી જગ્યા છે તેમાં કમલેશ મીરાણી છે કે તેના દ્વારા ઓફિસ છે તે ખડકી દેવામાં આવી હતી. જે તે સમયે પોતે શહેરના પ્રમુખ હોવાથી તેનું કોઈ પણ કાંઈ બગાડી શકશે નહીં તે હેતુથી તેના દ્વારા આ ઓફિસ છે તે ખડકી દેવામાં આવી હતી. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાનું જે બુલડોઝર છે તે ડિમોલેશન માટે પહોંચે તે પહેલાં જ કમલેશ મીરાણી દ્વારા સ્વયંભૂ રીતે પોતાનું જે ઓફિસ પરનું બાંધકામ છે તે દૂર કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક જે પૂર્વ શહેર પ્રમુખ કમલેશ મીરાણી છે તેના ઉપર પક્ષ દ્વારા પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તેવી સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.